નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ જુનાગઢ કૃષિ બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તારીખ સત્તર બે બે હજાર પચીસને સોમવારના રોજ
જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ આ મુજબ રહ્યા હતા. ચાલો જાણી લઈએ. ખેડૂતોનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે વિનોદ ટ્રેડર્સ, દુકાન નંબર બસો દસ, General Merchant and Commission Agent, Junagadh. મગફળી ઝીણી નીચામાં આઠસો પચાસ રૂપિયા, ઊંચામાં એક હજાર ને અઢાર રૂપિયા અને સામાન્ય ભાવ નવસો ને ચાલીસ રૂપિયા સુધીના રહેલ છે. મગફળી જાડી નીચામાં આઠસો વીસ રૂપિયા, ઊંચામાં અગિયારસો ને એક રૂપિયા અને સામાન્ય ભાવ નવસો ને પચાસ રૂપિયાના રહેલ છે. સોયાબીન નીચામાં સાતસો ત્રીસ રૂપિયા, ઊંચામાં આઠસો ને અગિયાર રૂપિયા અને સામાન્ય ભાવ સાતસો ને એંસી રૂપિયા રહેલ છે. ધાણા નીચામાં અગિયારસો રૂપિયા, ઊંચામાં પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા અને સામાન્ય ભાવ તેરસો ને પચાસ રૂપિયા. તુવેર નીચામાં બારસો રૂપિયા, ઊંચામાં પંદરસો ને બાસઠ રૂપિયા અને સામાન્ય ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા. તુવેર જાપાન નીચામાં બારસો પચાસ રૂપિયા, ઊંચામાં પંદરસો ને બાસઠ રૂપિયા અને સામાન્ય ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા. તલ સફેદ નીચામાં બારસો રૂપિયા, ઊંચામાં બાવીસો ને ચાલીસ રૂપિયા અને સામાન્ય ભાવ અઢારસો રૂપિયા સુધી રહેલ છે. તલ કાળા નીચામાં ચુમ્માલીસો રૂપિયા, ઊંચામાં ચુમ્માલીસો રૂપિયા અને સામાન્ય ભાવ પણ ચુમ્માલીસો રૂપિયાના રહેલ છે. મગ નીચામાં તેરસો રૂપિયા, ઊંચામાં સત્તરસો ને છત્રીસ રૂપિયા અને સામાન્ય ભાવ ચૌદસો ને પચાસ રૂપિયાના રહેલ છે. અડદ નીચામાં બારસો રૂપિયા, ઊંચામાં પંદરસો ને વીસ રૂપિયા અને સામાન્ય ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયાના રહેલ છે. ચણા નીચામાં એક હજાર રૂપિયા, ઊંચામાં અગિયારસો ને વીસ રૂપિયા અને સામાન્ય ભાવ એક હજાર એંસી રૂપિયાના રહેલ છે. સિંગફાડા નીચામાં એક હજાર રૂપિયા, ઊંચામાં બારસો ને બાર રૂપિયા અને સામાન્ય ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. જીરું નીચામાં પાંત્રીસો રૂપિયા, ઊંચામાં ઓગણચાલીસો ને પંદર રૂપિયા અને સામાન્ય ભાવ છત્રીસો ને પચાસ રૂપિયા. બાજરો નીચામાં પાંચસો પિસ્તાલીસ રૂપિયા, ઊંચામાં પાંચસો પિસ્તાલીસ રૂપિયા અને સામાન્ય ભાવ પણ પાંચસો પિસ્તાલીસ રૂપિયા. ઘઉં લોકવન નીચામાં પાંચસો સિત્તેર રૂપિયા, ઊંચામાં છસો વીસ રૂપિયા અને સામાન્ય ભાવ છસો રૂપિયા સુધીના રહેલ છે. ઘઉં ટુકડા નીચામાં પાંચસો એંસી રૂપિયા, ઊંચામાં છસો ને ઓગણચાલીસ રૂપિયા અને સામાન્ય ભાવ છસો ને દસ રૂપિયા.
ચોળી નીચામાં અઢારસો નેવું રૂપિયા, ઊંચામાં અઢારસો નેવું રૂપિયા અને સામાન્ય ભાવ પણ અઢારસો ને નેવું રૂપિયા. સિંગદાણા નીચામાં તેરસો રૂપિયા, ઊંચામાં તેરસો રૂપિયા અને સામાન્ય ભાવ પણ તેરસો રૂપિયાના રહેલ છે.